જય શ્રી રામ. અહલ્યા હોય, કેવટ હોય કે શબરી જટાયુ હોય, મળે છે આવીને ઈશ્વર, લલાટે જો લખાયું હોય. આ વિડીયોમાં આપણે ભાવનગરની ભગવાન રામની શોભાયાત્રાના દર્શન કરીશું. હું છું Taneesha joshi. ચાલો દર્શન કરાવું તમને ભગવાન રામલલ્લાના. जिनके मन में श्री राम है, भाग्य में उसके बैकुंठ धाम है। उनके चरणों में जिसने जीवन वार दिया, संसार में उसका कल्याण है। આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ખૂબ શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી રામ આપ સૌની મનોકામના પૂર્ણ કરે. गरज उठे गगन सारा, समंदर छोड़े अपना किनारा, हिल जाए जहां सारा, जब गूंजे जय श्री राम का नारा।
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપ સૌને રામનવમીની ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી રામ.